અમુક ભાઈઓ એમ કહેશે કે તમારે કેટલું પાકતું હોય તમારા આદિવાસી વિસ્તારમાં, એમ કહેશે. જો ભાઈઓ, એમને પણ કહી દઉં છું, અમારા આદિવાસીમાં વિસ્તારમાં પાકે તો આખો વર્ષ ખાય એટલું જ પાકે છે, તોય આખું વર્ષ ખાય તોય નથી ખૂટતું. અને અમારા પહાડી વિસ્તારમાં ખેતી કરી જાઓ તો તમને પણ ખબર કે કે આ આદિવાસી પહાડી વિસ્તારમાં ખેતી કેવી રીતે કરવાની. આ ટ્રેક્ટરથી ખેતી થાય એવી રીતે ખેતી નથી કરતા અમે. અમે તો હળ હળ ચલાડીએ છીએ, હળ. અને એકવાર હળ આખો દિવસ ચલાવો તો તમને ખબર પડે કે કેવી રીતે હળ ચાલે. અને અમારી ખેતી કરવા કરે એ આદિવાસી જ કરી શકે, બીજા કોઈ નહીં કરે. પહાડી વિસ્તાર, આદિવાસીની ખેતી. અને આ સીધા સીધા દેખાય એ તો ખાલી ટ્રેક્ટરથી ખેતી કરે એ, પણ અમે હળ હળથી ખેતી કરીએ, બળદથી. તો સમજી લો પહાડોમાં કેવી રીતે હળ ચાલતું હશે, બળદા કેવી રીતે ચાલતા હોય, એ ખાલી વિચાર લીજો. ને આદિવાસીની હલકેમાં મત લીજો, આદિવાસી જેવા તેવા નથી. પછી કહેતા નહીં કે આમ છે ને તેમ છે. આદિવાસીનું સટક છે ને ત્યારે પછી ખબર પડી જશે કે આદિવાસીનો પાવર કેટલો છે. ને આ બધા મારા આદિવાસી ભાઈઓને <coughs> કહું છું, ઘણા બધા એવા કહેશે કે આદિવાસી તું એમ છે, આદિવાસીનો ભોસલો, આદિવાસી એમ છે, આદિવાસી તેવા. ભાઈ, આદિવાસી તમારે શું કામ આદિવાસી આદિવાસીના પરિવાર જોડે? પોતે શું કરતા હોય એ વિચારો ને પોતાનું કામ કરો. આદિવાસીને પછી સટક છે ને ત્યારે પછી કહી દેજે કે આદિવાસીની તાકાત આવી છે. એટલે આદિવાસીની હલકેમાં મત લો અને પોતા તું જે થાય એ જ કરજો. આદિવાસી એમ તો સારા છે, પછી જ્યારે એમનું મગજ સટકશે નહીં ત્યારે પછી <coughs> અગ્નિ કેવી રીતે તુફાન અગ્નિ શેક લાગે એવી રીતે એનું દિમાગ તેજ થઈ જશે. તો આદિવાસીને આમ છે ને તેમ છે એવું મતી બોલો. અને બધા આદિવાસી ભાઈઓને કહું છું, આવા આવા જે બોલતા હોય એમની કહી દેવાનું, વીડિયો પણ બનાવી દેવાનું કે ભાઈ શાંતિ રહેજે, નહીં તો પછી અમારું સટક છે તો પછી જોઈ લીજે કે આદિવાસીનો પાવર. અને આ વીડિયો મારા આદિવાસી ભાઈઓ માટે સ્પેશિયલ છે. તો જય જવાન, જય કિસાન અને જય જોહાર.